એક નંબર બકાલું છે ભાઈ. ખીચિયા, ટમેટા, ચોળા, રીંગણા, લીંબુ, કાકડી, ભીંડો જોઈ લો છે ને, કલ્લી ભીંડો, કાંઈ ન ઘટે. દૂધી એક નંબર, ગુવાર, ચોળા, મરચી, મરચી, કોબી જુઓ કેવી લીલી ઘાસ બતાવે. ટિંડોરા દેશી આપણે અહીંના, મરચા. માતાજીને ફૂલ આળે પણ આપણે કરી દીધું છે. જોઈ જવો, કાલ મુહૂર્ત હતું. આ બાજુ પણ મેથી આખો ભારો લીધો છે ને, મેથી નંબર 1, ગુલાબી રીંગણા, આખી ડુંગળી, આખી ડુંગળીનું શાક બનાવવું હોય તો આખી ડુંગળી પણ છે. મેથી સંભાર, દૂધી. તો મિત્રો, કેવો લાગ્યો બકાલાનો થોડો કોમેન્ટ કરજો, લાઈક કરતા જજો, કોમેન્ટ કરતા જજો મિત્રો. આજ કેવો બકાલાનો થોડો લાગ્યો બધા મિત્રો કોમેન્ટ કરો. હાલો, મારે જોવું છે કોણ કોમેન્ટ કરે છે, આજ કેટલી કોમેન્ટો આવે છે, કેવો બકાલાનો થડો છે, આજ ભરસક ભરી દીધું છે. તો યુટ્યુબ મિત્રને બધાને નમ્ર વિનંતી કે આજ કોમેન્ટ કરો. જોઈ લો, કાંઈ ઘટે. ચાલો બધા મિત્રો આજ કોમેન્ટ કરો તો કેવું બકાલું છે.